વરાછા ખાતેના સુદામા ચોક પાસેના વિનાયક આર્કેડની એક બંધ દુકાનમાંથી ધુમાડા નીકળતા સ્થાનિકોએ ફાયર બ્રિગેડને આ બાબતની જાણ કરી હતી, જેથી ફાયરે સ્થળે પહોંચી આગ પર પાણીનો સતત મારો કરી કાબુ મેળવ્યો છે. વરાછાના સુદામા ચોક પાસેના વિનાયક આર્કેડના ચોથા માળે આવેલા એક દુકાનમાંથી ધુમાડો નીકળતા સ્થાનિકોએ ફાયર બ્રિગેડને જાણ કરી હતી, જેથી તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમ સ્થળે દોડી ગઈ પામી હતી અને મોટા વરાછા તેમજ કાપોદ્રા ફાયર સ્ટેશનના ફાયર ફાઇટરોએ સ્થળે દોડી જઈ ગણતરીની મિનિટોમાં આગ પર કાબુ મેળવ્યો હતો. જો કે આગનું કોઈ કારણ જાણવા મળ્યું ન હતું.
સુદામા ચોક વિનાયક આર્કેડમાં ફોર્થ ફ્લોર પર એક શોપમાં આગ લાગી હતી. હાલ અંડર કંટ્રોલમાં છે. ગણતરીની મિનિટમાં જ ફાયર બ્રિગેડે આગને કંટ્રોલ કરી લીધેલી છે.
કઈ રીતની આગ લાગી હતી, કઈ રીતનું જાણવા મળે?
આગનું કોઈ રીઝન જાણવા મળેલ નથી, એ તપાસનો વિષય છે. પરંતુ બંધ શટલમાંથી ધુમાડા નીકળતા રાહદારીએ ફાયર કંટ્રોલને કોલ કરતા તાત્કાલિક મોટા વરાછા ફાયર સ્ટેશન ટીમ સાથે અને કાપોદ્રા ફાયર સ્ટેશન ઘટના સ્થળે આવી તપાસ કરી, લોક તોડી અને ફાયર ફાઇટિંગ ચાલુ કરી. સદનસીબે કોઈ જાનહાની ઈજા નથી, માત્ર વીસ જ મિનિટમાં આગને કંટ્રોલમાં કરી લીધેલી છે.
વારંવાર આ શોપિંગમાં સીલ મારવામાં આવે છે, ફરીવાર આ લોકો ફાયર સેફ્ટી મૂકવામાં નથી આવતો, તેના કારણે?
ઓલરેડી આને સીલ મારવામાં આવેલું હતું જે તે સમયે અને ફાયર સિસ્ટમ કાર્યરત જ છે. ફાયર સિસ્ટમ અંદર લગાવેલી છે, ઇન્સ્ટોલ કરેલી જ છે.
હાલ તો દુકાનમાં લાગેલી આગમાં કોઈ જાનહાની ન થતાં હાશકારો લોકોએ અનુભવી રહ્યો છે. Azhar Qureshi, G twenty news.